હા, થોડી તકલીફ થાય છે વાહન ચાલકોને એકાદ કલાક માટે, કારણ કે આ મુખ્ય રસ્તો છે. આ છેલ્લોના પુલ બનાવવાનું પાસ પણ થઈ ગયું છે, પરંતુ અમુક વેપારીઓએ અરજી આપી હતી પુલ ના બને, જેથી વેપારમાં તકલીફ પડશે. અને ધારાસભ્યશ્રીએ આ પુલિયાનું કામ ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે. અને વરસાદની પરિસ્થિતિ અત્યારે છ સાડા છ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, પરંતુ થોડો ઊંચાણવાળો વિસ્તાર ખરો, એના હિસાબે પાણી નીકળી જાય છે. મુખ્ય વોકળો પાછળની બાજુ છે, આ માર્કેટ છે, આ માર્કેટની અંદર મુખ્ય વોકળો ખૂબ આવે છે. આના માટે ધારાસભ્યશ્રીએ ખૂબ પ્રયત્ન કરી અને રાજ્ય સરકારમાં ત્યાં પુલિયા બનાવવા માટે એક પાસ કરી દીધો છે અને ધારાસભ્યશ્રીની નજર પણ છે આ આ આ વિષય ઉપર. પરંતુ અત્યારે પણ પાછો વરસાદ ચાલુ છે અને અત્યારે કોઈ એવી ગંભીર પરિસ્થિતિ નથી. પ્રશાસન પૂરી ધ્યાન રાખી રહ્યું છે નખત્રાણાની અંદર અને ખૂબ વરસાદ અત્યારે ખૂબ ચાલુ રહ્યું છે. સાડા છ ઇંચ વરસાદ અત્યારે પડી ગયો છે નખત્રાણા. હા, થોડી તકલીફ થાય છે વાહન ચાલકોને એકાદ કલાક માટે, કારણ કે આ મુખ્ય રસ્તો છે. નારાયણ સરોવર માતાના મઢ જતા પદયાત્રીઓ માટે એક સમસ્યા થાય છે અને આ વહેણ અમારી ભાષામાં અહીં અમે છેલ્લો કહીએ છીએ, મુખ્ય છેલ્લો છે. આના માટે આ છેલ્લોના પુલ બનાવવાનું પાસ પણ થઈ ગયું છે, પરંતુ અમુક વેપારીઓએ અરજી આપી હતી પુલ ના બને, જેથી વેપારમાં તકલીફ પડશે, પરંતુ પાછળથી બધા સહમતિ થઈ ગઈ છે અને ધારાસભ્યશ્રીએ આ પુલિયાનું કામ ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે. અને અત્યારે થોડીક તકલીફ હતી, પરંતુ એકાદ કલાક પછી પાછો રાબેતા મુજબ વાહન વ્યવહાર ચાલુ થઈ ગયો છે.